તો panchmahal જિલ્લામાં અને ખાસ કરીને ગોધરા શહેર તથા ગોધરાના ગ્રામ્ય વિસ્તારોમાં એમજીવીસીએલ અને હાલમાં એજન્સી દ્વારા સ્માર્ટ પ્રિ-પેઈડ મીટર નાખવામાં આવી રહ્યા છે, ત્યારે સાથે જ વધુ મીટરો નાખવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. આ મીટરો અંગે ગ્રાહકોની ટેકનિક મુશ્કેલીનો તેમજ અન્ય જુદા જુદા કારણોથી ગ્રાહકો મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. તેમજ panchmahal જિલ્લો આદિવાસી, બક્ષીપંચ, શ્રમ વસ્તી, છૂટાછવાયા રહેણાંક વિસ્તારો, જંગલ વિસ્તાર તેમજ આર્થિક પરિસ્થિતિથી નબળી જેવા કારણોથી આ વિસ્તારમાં પ્રીપેઇડ મીટરનો અમલ શક્ય જણાતો નથી, જેના કારણે લોકોમાં ભારે આક્રોશ અને નારાજગી છે. તો રોજનું કમાઈને ખાનારા ગરીબ લોકો આ યોજનાથી ભારે દુઃખી અને ચિંતિત છે. જૂના મીટર પ્રમાણે લાઇટ બિલ 2 મહિના પછી ભરવામાં આવતું હતું, તેનાથી મધ્યમ, ગરીબ, ખેડૂત અને નોકરિયાત વર્ગને રાહત રહેતી. જ્યારે લોકો રોજે રોજ પ્રીપેઇડ મીટરમાં રિચાર્જ કરાવી ન શકતા હોવાની તાત્કાલિક અસરથી પ્રીપેઇડ મીટરનો અમલ હાલમાં મોકૂફ કરીને જૂના મીટરો યથાવત રાખવાની માંગણીને લઈ panchmahal જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ એમજીવીસીએલના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયરને આવેદનપત્ર સુપરત કર્યો હતો.
panchmahal જિલ્લામાં એમજીવીસીએલ અને ખાનગી એજન્સીઓ દ્વારા છેલ્લા 15 દિવસથી સમગ્ર વિસ્તારમાં સ્માર્ટ મીટર નાખવામાં આવી રહ્યા છે અને આ મીટર નાખ્યા પછી જે બિલ આવે છે અને જે સિસ્ટમમાં સામાન્ય લોકો, ગરીબ લોકોને ખબર ન હોવાના કારણે ખૂબ જ મુશ્કેલી વેઠી રહ્યા છે. અત્યારે જે રીતના આ મીટરો નાખવામાં આવ્યા છે અને આડેધડ જે બિલ આવે છે અને જે મીટરમાં નિયમ પ્રમાણે જે બેલેન્સ ન હોવાના કારણે જે લાઇન કપાઈ જાય છે, એને લીધે આ બળબડતી ગરમીમાં લોકો ખૂબ જ મુશ્કેલી વેઠી રહ્યા છે અને ખૂબ જ હેરાન પરેશાન છે. અને વિવિધ રજૂઆતો ખૂબ જ લાંબા સમયથી કોંગ્રેસ પાસે આવી હતી, પરંતુ લોકસભાની ચૂંટણીને કારણે હમણાં અમે પત્યા પછી સમગ્ર કોંગ્રેસના પરિવારજનોએ આજે આ ગોધરા શહેરના પ્રજાજનો, જિલ્લાના પ્રજાજનોની લાગણીને આજે અમે એમજીવીસીએલના અધિકારીઓ સુધીને પહોંચાડી છે અને રાજ્યના ઉર્જા સચિવને અમે વિનંતી કરી છે કે સમગ્ર panchmahal જિલ્લામાં અને ગોધરામાં આજે સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા છે એની કામગીરી બંધ કરવામાં આવે અને રાબેતા મુજબ જે ભૂતકાળમાં મીટર હતા એને જે બિલ બનતા હતા એ કામગીરી ચાલુ રાખવામાં આવે, એની માંગ સાથે સમગ્ર પંચમહાલના કોંગ્રેસના આગેવાનોએ આજે એક આવેદનપત્ર અમે ગોધરા એમજીવીસીએલના અધિકારીશ્રીને સુપ્રત કર્યું છે.